કાંકરેજ તાલુકાના ખીમાણામાં પીવાના પાણીના નળમાં દુર્ગંધ મારતું પાણી આવતા રહીશોમાં રોષ. કાંકરેજ તાલુકા ખીમાણામાં ખોડલિયાવાસમાં સ્મશાનની બાજુમાં ખોડલિયા ઠાકોરના ઘરો આવેલા છે. તેના રહીશે મીડિયા સમક્ષ ખીમાણા પંચાયતના બોરનું પીવાનું પાણી કનેક્શન છે, જેમાં દુર્ગંધ મારતું પાણી આવતા તેઓ સરપંચને પણ મૌખિકમાં રજૂઆત કરેલ હોવાનું જણાવેલ. એક બાજુ પીવાના પાણી માટે પ્રજા વલખા મારી રહી છે, ત્યારે આ વિસ્તારમાં લોકોને પીવાના પાણીમાં દૂષિત પાણી આવી રહ્યું છે. Bureau report, Jayantibhai Thakkar, Kankrej.
કયું ગામ?
ખીમાણા.
અને આ પાણી ક્યાંથી આવ્યું?
પંચાયતનું બોરનું આવે છે.
કેવું આવે છે?
ગંદકું આવે છે, એમને દારૂની ગંજ આવે છે.
ચારનું આવ્યું આ?
એક દિવસ આવે, એક વખત આવ્યું તું ખાસ 2-3 મહિના છે એવું શું, પણ અમે કોઈ કીધું નહીં ને આ ફેરથી આવ્યું છે આજ.
આજ આવ્યું છે?
હા. તો અમારા છોકરા કોઈ અમારા ઘરે ના હોય, હું વહેલા મોડા એકલા, અમારા માલ ની હાલ ની પાવ કોઈક બીજે દાડે કોઈક દવા નાખે તો અમારા છોકરા છોકરા તો બસમાં સોટ્યા ને, તો અમે દવા બોલાવતી એને ખબર તો લેવા આવવું પડે ને, તપાસ તો કરવી પડે ને. તો અમે તપાસ કરવા સરપંચ ને બોલાયા, પણ સરપંચ કોઈ આયા નહીં, વાટમાં ઉભા રહીને દાતા રહ્યા.
મારું નામ પશીબેન.
કયું ગામ?
ખેમાણા. એ અમારે પોણી આવે છે આવું પેલું આવતું વસમાં, પણ એ આવું શાક જેવું આવ્યું હતું કંધાતું, પણ અમે જાતું કર્યું હતું અને આ ફેરેથી આ આવું આવ્યું છે તો આ ગંદકી એકલી દારૂની, તો અમે માલ ને મનીષને અમે શિરક પાવ તો આવું આવ્યું. કાલે ફેર વસ્તી દવા કોક નાખે, અમારો વસ્તાર, અમારો છોકરો પરિવાર છે તો.
અમારે પીવા પાણી નથી. પાણી આવે છે દારૂ ગંજ આવે છે. મારો માલ શું પીવે, અમે શું પીવે? મારે છોકરાનો અને મારા છોકરો હમણાં ઓફ થઈ ગયો છે. અને હું છોકરાને શું પાવું? હાલ પીવા પાણી નથી.